ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે. દેમોંગરા માતા કી, દેમોંગરા માતા કી, ભગવાન બિરસા મુંડા કી, ભગવાન બિરસા મુંડા કી જય. જય સીતારામ. આજે ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાન ના ભાગરૂપે જનજાતિ ગૌરવ દિવસ પંદર નવેમ્બરથી આ અભિયાન ચાલી રહ્યું છે, જેને પ્રસ્થાન કરાયું હતું દેશ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે ડાંગથી. એ રથ આપણા નેત્રંગ મુકામે આગેવાનો સાથે આવી પહોંચે છે. તો આ પ્રસંગે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જેઓએ આપણને ખૂબ સુંદર માર્ગદર્શન આપ્યું એવા ગુજરાત પ્રદેશ આદિવાસી મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અર્જુનભાઈ ચૌધરી અને બીજા એવા સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ અને આના આયોજનના કન્વીનર, રાષ્ટ્રીય કાર્યના સભ્ય એવા ભાઈ શ્રી હર્ષદભાઈ ચૌધરી, મંચ પર બિરાજમાન જે ટૂંકમાં પરંતુ આપણે ખૂબ સુંદર આ સરકારી યોજના બિરસા મુંડા સાથે જોડેલી યોજના વિશે ટૂંકમાં આપણને માહિતી આપી એવા જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, પ્રાંત મેડમ, તાલુકા પંચાયતના પ્રમુખ બેન વસુધાબેન, બીજા અન્ય મહાનુભાવ આ કાર્યક્રમમાં જોડાયેલા છે, રથ સાથે છે એવા નિલેશભાઈ પ્રદેશ મંત્રી આદિવાસી મોરચો, કેવલભાઈ જોશિયારા મંત્રી આદિવાસી મોરચો, શાંતિલાલ વસાવા મોરચા આદિવાસી મોરચાના મંત્રી તથા ગિરીશભાઈ ચૌધરી અને દિનેશભાઈ આપણા ટીનાભાઈ, સેવંતુભાઈ તથા રાયસિંહભાઈ, માનસિંહભાઈ, અન્ય સૌ મંચ પર બિરાજમાન પૂર્વ સિંચાઈ સમિતિના ચેરમેન પરેશભાઈ સહિત ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત સર્વે આગેવાન, કાર્યકર્તા ભાઈઓ બહેનો, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, આ પ્રસંગે મારું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું. આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. સ્વાગતમાં પવારભાઈ બધા જ મહાનુભાવનો એમની વાતમાં ઉલ્લેખ કર્યો છે. આ યોજનાઓ વિશે ડીડીઓ સાહેબ ને ટ્રાઇબલ સત્તાના અધિકારી પણ છે, એ સાહેબે આપણને માહિતી આપી છે. અર્જુનભાઈએ ખૂબ વિસ્તૃતપૂર્વક માહિતી આપી છે અને એ ઉપરાંત સમગ્ર કાર્યક્રમ અને બિરસા મુંડા સાથે જોડાયેલી બધી યોજનાઓ વિશે જે આખો જનજાતિ ગ્રામ ઉત્કર્ષ અભિયાનના પત્રિકામાં બહુ ઉલ્લેખ છે. આપણે બધા સમય લઈને એને થોડું વાંચન કરીશું. પત્રિકાનું પણ વિતરણ થયું છે. એ ઉપરાંત આદિવાસીના ઉત્કર્ષ માટે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અનેક પ્રકારની વિકાસલક્ષી કલ્યાણકારી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારની પણ ગુજરાત પેટર્ન જેવી યોજના કાર્યરત છે. આ યોજના અંતર્ગત આદિવાસી ગામને કેમ બેઠું કરી શકાય એના માટે સિંચાઈથી માંડીને ગામના વિકાસના માટે આરોગ્યથી માંડીને બધી જ રીતના કે સાચા અર્થમાં ગામને સમૃદ્ધ ગામ બની શકાય એના માટે ઘણી બધી યોજનાઓ રાજ્ય સરકારની પણ અમલમાં છે અને એનો બધા આપણે બધા લાભ લઈ રહ્યા છે. જંગલની જમીન આદિવાસી વર્ષોથી ખેડતા હતા, એ જંગલની જમીન પરના અધિકાર અપાવવાનું કામ પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું. એમાં પણ આપણા ગુજરાતમાં અને આપણા વિસ્તારમાં પણ હજારો લોકોને જંગલની જમીનના અધિકારો મળ્યા છે. ફક્ત જંગલની જમીનના અધિકારો આપીને સરકાર છટકી નથી જતી. આજે જંગલની જમીન એ ખેતીલાયક બને એના માટે ગુજરાત પેટર્ન સાથે જોડાયેલી વન વિભાગની યોજનાઓ છે. એમાં જમીન લેવલિંગ, પાળા બંડિંગ અને એ જમીનમાં આપણે સિંચાઈ કરીએ તો સિંચાઈની પણ એમાં સુવિધા છે. એ ઉપરાંત ફોરેસ્ટ વિભાગની પણ ઘણી અનેક બધી યોજનાઓ છે જે ફોરેસ્ટ વિભાગ સાથે જોડાયેલા આદિવાસીનો સાચા અર્થમાં વિકાસ થાય. પણ ઘણી વખત ફોરેસ્ટ વિભાગ અને આપણું કોઈ સંકલન નથી હોતું, એના કારણે આપણને ખ્યાલ હોતો નથી. પરંતુ આ અભિયાનથી રાજ્ય સરકારને ભારત સરકારની આવી બધી જ યોજનાઓ, ગુજરાત પેટર્નની પણ ઘણી યોજનાઓ, પણ આપણને ખબર નથી કે આ ટ્રાઇબલ સબપ્લાનની યોજના છે કે કઈ યોજના છે. તો બધાએ ખ્યાલ રાખવો જોઈએ કે રાજ્ય સરકાર ટ્રાઇબલ સબપ્લાન યોજના થકી શું શું આદિવાસીના હિત માટેની કલ્યાણકારી યોજના અમલમાં મૂક્યા છે. બોર મોટર ટ્રાઇબલ સબપ્લાનમાંથી મળે છે, પણ લોકોને એવું કે મનસુખભાઈ આપ્યો બોર મોટર, પણ મનસુખભાઈ ક્યાંથી?